તો રાજ્યભરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024-25 કાર્યક્રમની શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે navsari જિલ્લાના જાલાલપોર તાલુકાના ચીજ ગામની પ્રાથમિક ચિજગામ શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ કે કે નિરાલાએ આ કાર્યક્રમની શરૂઆત કરાવી હતી, જ્યાં જલાલપોર તાલુકાના ચીજગામ અને કનેરા તેમજ પનાર ગામની કુલ 4 શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકા ધોરણ 1, ધોરણ 9 અને આંગણવાડીના કુલ 106 બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો. ત્યારે સચિવ કે કે નિરાલા અને ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી આવકારવામાં આવ્યા હતા. તેમજ આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર 23 જેટલા બાળકોને કીટ અને ફળો આપી આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સચિવ કે કે નિરાલાએ જણાવ્યું હતું કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે વાલીઓએ શિક્ષણ પ્રત્યે વધુ જાગૃત થવું જરૂરી છે. વાલીઓએ પણ નિયમિત અંતરે શાળાની મુલાકાત લઈ શાળાના શિક્ષકોનો સંપર્ક કેળવવો જોઈએ. તેમણે જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકારના સતત પ્રયત્નોની સાથે જ શાળાની સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની જાગૃતિના પણ જરૂરી છે. આ કાર્યક્રમમાં navsari જિલ્લાના શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, navsari પદાધિકારીઓ તેમજ સદસ્યો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મહત્વનું કહી શકાય કે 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 નિરાલાએ જણાવ્યું હતું કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે વાલીઓએ શિક્ષણ પ્રત્યે વધુ જાગૃત થવું જરૂરી છે. વાલીઓએ પણ નિયમિત અંતરે શાળાની મુલાકાત લઈ શાળાના શિક્ષકોનો સંપર્ક કેળવવો જોઈએ. તેમણે જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકારના સતત પ્રયત્નોની સાથે શાળાની સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની જાગૃતિના પણ જરૂરી છે. આ કાર્યક્રમમાં navsari જિલ્લાના શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, navsari પદાધિકારીઓ તેમજ સદસ્યો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.